નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. ગુજરાતના ગાંધીનગરમાં પ્રતિષ્ઠિત વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપ 2024 શરૂ થઈ ગઈ છે. ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે યોજાયેલ આ ચેમ્પિયનશિપનું ઉદ્ઘાટન રવિવારે ગ્રાન્ડ માસ્ટર વિશ્વનાથન આનંદ કરશે.
It's very nice because you get a chance to see your heroes in front of you. And I think especially towards the end of the World Junior, when the first fight for the first spot is heating up, it'll be very exciting to watch. And most people, when you ask them why they got inspired to continue and take chess very seriously, they'll say it's because I watched someone else play. So that's the magic of a World Junior. I think it will happen. People are already interested in chess across the whole of India. So not only in the major states. And I think eventually as their participation levels go up and they start competing, they will improve and they'll catch up to the best states. Definitely. The average level in chess is going higher and higher, and this is also reflected in the rating system. And we are participating heavily in that. When you see Indian players competing in open tournaments and international open tournaments, then you immediately see that many of them, they shoot up in rating. So that's very nice. I think that will happen naturally. Chess training will happen naturally because that's one of the best developed areas in chess.
આપણે ગુજરાતમાં અત્યારે પહેલી વાર ગાંધીનગરમાં ઇન્ટરનેશનલ ચેસ ટુર્નામેન્ટ આવી રહી છે, વર્લ્ડ જુનિયર, જે બહુ જ પ્રેસ્ટિજિયસ ઇન્ટરનેશનલ ચેસ કોમ્યુનિટીમાં ગણાય છે. વિશી આનંદની ફર્સ્ટ ટુર્નામેન્ટ જીતવાવાળી પણ આ જ હતી. બધા જુનિયર નાના છોકરાઓ હોય ને આમાં રમતા છે. 46 કન્ટ્રીઝના પાર્ટિસિપેટ્સ આવવાના છે અને 230 ટોટલ પાર્ટિસિપેટ્સ છે, જેમાંથી અડધા ઇન્ડિયન છે. એટલે આપણા માટે બહુ ગર્વની વાત છે કે આપણે ગુજરાતને ઇન્ટરનેશનલ સ્ટેજ પર આવી રીતે પ્રેઝન્ટ કરી શકીએ છીએ અને ઇન્ડિયાનું જે રેપ્યુટેશન ને ગર્વ આપણે મળશે, આટલા બધા ચેસ પ્લેયર્સ જે આવીને આપણી ગિફ્ટ સિટી જોશે, આજુબાજુ ફરશે, એ બહુ જ એક નવું અને યુનિક એક્સપિરિયન્સ આપણે એમને આપી શકશું. ફર્સ્ટ પ્લેસને આપણે 10 લાખ રૂપિયાનું પ્રાઇઝ મની આપવાના છે અને ટોટલ પ્રાઇઝ મની 20 લાખ રૂપિયા છે. અને ગવર્મેન્ટ ઓફ ગુજરાતે આપણને આમાં બહુ જ સાથ આપ્યો છે અને એમનું વિઝન બહુ ક્લિયર છે કે આપણે ચેસને મોટું કરવાનું જ છે. અને હું સેક્રેટરી છું નેશનલમાં અને ગુજરાતનો પ્રેસિડેન્ટ છું, એટલે મને બંને સાઈડથી એટલો ગર્વ થઈ રહ્યો છે કે આપણે ગુજરાતમાં, એ પણ ગિફ્ટ સિટીમાં પહેલીવાર આવો ઇવેન્ટ લઈ શક્યા, એટલે બહુ જ યુનિક એક્સપિરિયન્સ આપણે ક્રિએટ કર્યું છે. આપણે યુટ્યુબ, ફેસબુક અને ઓનલાઈન મીડિયા ચેનલ્સ પર આખી ટુર્નામેન્ટ સ્ટ્રીમ થવાની છે 14એ 14 દિવસ. અને એની સાથે ગિફ્ટ સિટી ક્લબમાં બધાને આમંત્રણ છે કે તમે આવો અને જોઈ શકો. આપણે વિઝિટર લાઉન્જ છે અને લાઈવ આપણે બધું જ સુવિધાઓ તૈયાર રાખી છે. ત્યાં મોટી સ્ક્રીન પણ છે, બધા અહીં ત્યાં ઇન પર્સન પણ જોઈ શકશે.
ગુજરાતમાં આવતીકાલથી એક જબરજસ્ત ટુર્નામેન્ટ શરૂ થઈ રહી છે, FIDE World Junior Chess Championship 2024. આ એક જબરજસ્ત ટુર્નામેન્ટ એટલા માટે છે કે જે ખેલાડીઓ આગળ વધી રહ્યા છે અથવા તો વૈશ્વિક સ્તરે રમવા માગે છે, એમના માટે અનેરો મોકો છે કે ઘર આંગણે વિશ્વના ચુનંદા ખેલાડીઓ અહીંયા રમતા જોવાના છે. ગિફ્ટ સિટી ખાતે આ ચેમ્પિયનશિપ શરૂ થઈ રહી છે, પણ આનું મહત્ત્વ જે છે, લગભગ 43 46 દેશોના ખેલાડીઓ અહીંયા આવ્યા છે અને આ બધા જ ખેલાડીઓ એક મોટી સંખ્યામાં એકઠા થઈને ચેસનું વાતાવરણ ઊભું કરશે. ગિફ્ટ સિટી ખાતે આ ટુર્નામેન્ટ રમવાની જ પણ ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં એનો આનંદ એટલા માટે અનેરો છે કે વૈશ્વિક સ્તરની આ ટુર્નામેન્ટ એ ગુજરાતમાં અને ખાસ કરીને ગાંધીનગરને મળી છે. કેમેરામેન નિલેશ સાથે અશોક મિસ્ત્રી, અમદાવાદ.
ઉનાળાની કાળઝાળ ગરમીથી રાહત મેળવવાની સાથે મોજ મસ્તી કરવા માટે હાલમાં વોટર પાર્ક.